આજે અહીંયા પાદરા તાલુકા પંચાયત કચેરી ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા નદી કિનારાને જે CZMP કરવા માટેની જે પ્રયત્ન થઈ રહ્યા છે, એનાથી આજુબાજુના જે કિનારા વિસ્તારના જે લોકો છે એમને શું ઇફેક્ટ થવાની છે એ બાબતને થઈને આજે આ લોક સુનાવણી રાખવામાં આવી હતી. આ અગાઉ પણ લોક સુનાવણી 2018માં રાખવામાં આવી ત્યારે પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા બધા નદી કિનારાવાળા વિસ્તારના લોકો અહીંયા ઉપસ્થિત હતા અને તેમને ખૂબ વિરોધ કર્યો હતો, કેમ કે ગામ પર જઈને ખેડૂતો જે એના સર્વે નંબરોને બધું જઈ રહ્યું છે, ગામથી નજીક ઘણા બધા ગામો છે, એ બધા જ લોકો અહીંયા વિરોધ કર્યો હતો મારા સહિત. એટલે તે વખતે પણ લોક સુનાવણી 2018માં જે આ બાબતની હતી એ બંધ રાખવામાં આવી હતી અને સુધારા વધારા સાથે ફરીથી આ લોકોએ આજે અહીંયા 2023માં આજે 28 તારીખે અહીંયા લોક સુનાવણી રાખવામાં આવી. પરંતુ એના જે ધારાધોરણ હોય છે કે જે ઇફેક્ટેડ લોકો જે ખેડૂતો છે એ ખેડૂતોને આનાથી શું ફાયદો થવાનો છે અને શું નુકસાન થવાનું છે એ બાબતની જાણકારી દરેક જગ્યાએ ગામ પર જઈને ખેડૂતોને વિશ્વાસમાં લઈને પ્રભાવિત ખેડૂતો કે જેઓના નંબરો જાય છે કે જે ગામ નદી કિનારાથી બિલકુલ નજીક છે તો એમને શું ગેરલાભ થવાના છે અને શું ફાયદા થવાના એ બાબતની ગામ પર જઈને મિટિંગ નિયમ અનુસાર કરવી પડે, પરંતુ એ કરવામાં આવી ન હતી. એટલે અહીંયા મેં આ મંચ પરથી અહીંયાથી જ લોક સુનાવણી ફરીથી કરવામાં આવે એવી માગણી કરવામાં કરી છે અને ખેડૂતોને સાંભળવામાં આવે અને લોક સુનાવણી આજે કરી છે એને રદ કરવામાં આવે એવી અમે તમામ લોકોએ માગણી કરી છે.
આજે આ લોક સુનાવણી સીઆરઝેડ નોટિફિકેશન 2019માં જે જણાવવામાં આવેલ છે તે પ્રમાણે જે રાજ્યનો કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન બનાવવાનો છે એના ભાગરૂપે વડોદરા જિલ્લાના પાદરા અને વડોદરા તાલુકાના લગભગ 15 જેટલા સમાવેશ ગામ જે સીઆરઝેડ નોટિફિકેશન અંતર્ગત આવે છે એની આ લોક સુનાવણી રાખવામાં આવેલ હતી, જેમાં જે રજૂઆત કરવામાં આવી છે એ બધી રજૂઆતો કાર્યવાહી નોંધમાં સમાવેશ કરવામાં આવશે અને જે જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે એનો પણ જે નવો જ્યારે એના મેપ ફાઇનલ કરશે ત્યારે એમાં એનો સમાવેશ કરવામાં આવશે.
મુખ્ય બાબત એ છે કે જે લોકો અત્યારે રજૂઆત કરી રહ્યા હતા કે અનેક ગામોની અંદર છે તે પ્રચાર પ્રસાર નથી કરવામાં આવ્યો, અડધી ઉપરની ખુરશીઓ ખાલી જોવા મળી.
પ્રચાર પ્રસારની બાબતમાં તમને કહી દઉં કે જે અમે પહેલાં પણ પબ્લિક હિયરિંગ દરમિયાન પણ જણાવ્યું છે કે 30 દિવસ પહેલાં બે દૈનિક પત્ર ગુજરાતી ગુજરાત સમાચાર અને ઇન્ડિયન એક્સપ્રેસમાં એની જાહેર ખબર આપવામાં આવી હતી અને જે પ્રભાવિત ગામો છે એ બધા ગામોમાં તલાટીશ્રીઓને એની જે કાર્યવાહી કાર્યકારી સારાંશ છે એની નકલો સર્વે નંબર સાથે આપવામાં આવી હતી. આ ઉપરાંત તારીખ 26 તારીખે બધા ગામોમાં અમારી પોતાની ગાડીથી અમે લાઉડસ્પીકરથી દરેક ગામોમાં પ્રચાર કરવામાં આવેલો હતો.
મુખ્ય બાબત એ છે કે જે માહી રિસોર્ટને લઈને પણ ક્યાંક ને ક્યાંક રજૂઆત કરવામાં આવી, કારણ કે એ પણ કાંઠા વિસ્તારનો માત્ર 50 મીટરની
એ બાબતે અમારી જે ડીએલસીની કમિટીમાં છે મુદ્દો લેવામાં આવશે અને એ બાબતે જે કંઈ કાર્યવાહી કરવાની આવશે કરશે સરકાર દ્વારા.